નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ વાસ્તુમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ભગવાન તિરુપતિ બાલાજીની રહસ્યમય કથા. પ્રિય ભક્તો, આજે અમે તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુના એવા અવતારની વાર્તા કહેવા જઈ રહ્યા છીએ, જ્યારે ભગવાન શ્રી હરિને માતા લક્ષ્મીને ફરીથી પત્ની તરીકે મેળવવા માટે વર્ષોનો વિરહની વેદના સહન કરવી પડી હતી. માતા લક્ષ્મીને વૈકુંઠ છોડવાનું કારણ શું હતું? પૌરાણિક કથાઓ અનુસાર એક વખત ઋષિ ભૃગુ અન્ય ઋષિઓ સાથે યજ્ઞ કરી રહ્યા હતા, ત્યારે એક ઋષિએ ભૃગુ ઋષિને પૂછ્યું, આપણે પૂજા કરીએ છીએ અને યજ્ઞ કરીએ છીએ, પરંતુ આપણને ખબર નથી કે આપણી પૂજા આખરે કોના ચરણોમાં અર્પણ થશે, પરંતુ આપણને આ કેવી રીતે ખબર પડશે? પ્રાપ્તકર્તા, મેં તમારા મનમાં ઉદ્ભવતા પ્રશ્નો સાંભળ્યા છે, પરંતુ તે પ્રશ્નનો જવાબ શું છે આ કોઈ જાણતું નથી, પરંતુ જો તમે ઈચ્છો તો તમે તમારા પ્રશ્નનો જવાબ મેળવી શકો છો. ઋષિ કહે છે, પણ કેવી રીતે? પછી નારદ મુનિ ત્યાં આવે છે અને કહે છે, હે ઋષિવર, આ જગતની સૌથી મોટી શક્તિ ત્રિદેવ છે, તેથી તમને ત્યાંથી જ જવાબ મળશે. નારાયણ નારાયણ જે જગતના આરંભથી અંત સુધી છે, જે ક્રોધ, અહંકાર વગેરેથી મુક્ત છે, તે શ્રી ગંગાદીપ છે, તે બ્રહ્મા છે. ઋષિ કહે છે, હું તમારી વાત સમજી ગયો, પણ બ્રહ્મમાં જેને ક્રોધ, અહંકાર વગેરેની ભાવના નથી, તે આપણી પૂજાનો હકદાર છે. નારદ મુનિની કથા સાંભળ્યા પછી ભૃગુ ઋષિએ ત્રિદેવોની કસોટી કરવાનું નક્કી કર્યું અને તેઓ પહેલા બ્રહ્મદેવની કસોટી કરવા માટે બ્રહ્મલોક ગયા, પરંતુ બ્રહ્મદેવ તે સમયે ધ્યાનમાં એટલા મગ્ન હતા કે તેમને ભૃગુ ઋષિના આગમનનો અનુભવ જ ન થયો. આના પર ભૃગુ ઋષિ ખૂબ ગુસ્સે થયા. શું તમે ભૂલી ગયા છો કે તમારી પાસે આવનાર મહેમાનનું સ્વાગત કેવી રીતે કરવું? પછી બ્રહ્માદેવ જાગી ગયા અને ઋષિને કહેવા લાગ્યા કે તમારે બ્રહ્માંડના સર્જનહાર સાથે એટલા મોટા અવાજે વાત ના કરવી જોઈએ, કેમ કે તમે પણ મારાથી જન્મ્યા છો, તમે મારા પુત્ર છો, તમારા પિતા હોવાથી તમારે મારો આદર કરવો જોઈએ, પરંતુ તમે અહંકારને કારણે મને અવગણી રહ્યા છો અને આદેશ આપી રહ્યા છો. પછી ઋષિ કહે છે, બ્રહ્મદેવ, આ સમયે હું તમારો મહેમાન છું, પરંતુ મહેમાનની સામે તમારા ગુસ્સાવાળા અવાજે સાબિત કર્યું છે કે તમે ત્રિગુણિત નથી, તમે રજોગુણથી ભરેલા છો. હું તમને શાપ આપું છું કે દુનિયામાં તમારી ક્યારે પૂજા થશે નહીં.
આ પછી ભૃગુ ઋષિ મહાદેવની પરીક્ષા કરવા માટે કૈલાશ પહોંચ્યા, જ્યાં મહાદેવ અને માતા પાર્વતી બંને ધ્યાનની સ્થિતિમાં હતા. આ કારણે ભૃગુ ઋષિના વારંવાર બોલાવવા છતાં પણ મહાદેવને તેમના આગમનની ખબર પડી નહીં. આટલું અપમાન જોઈને ભૃગુ ઋષિ પોતાના પર કાબૂ રાખી શક્યા નહીં અને જોરથી બૂમો પાડવા લાગ્યા. પછી મહાદેવ જાગી ગયા અને કહ્યું, જો તમે હંમેશા મને તમારા હૃદયથી બોલાવ્યો હોત તો હું આ ક્ષણે તમારી પાસે પહોંચી ગયો હોત, પરંતુ તમે મારા આદેશનું પાલન ન કર્યું અને મારી પરવાનગી વિના મારા નિવાસસ્થાને આવ્યા. મહાદેવે ગુસ્સામાં આ કહ્યું. પછી ઋષિએ કહ્યું, મહાદેવ, તમારા ક્રોધથી સાબિત થયું છે કે તમે ત્રણ ગુણોથી પર નથી, તમને તમોગુણની ભાવના પણ છે. તમે તમારા ઘરે આવેલા મહેમાનનું આ રીતે અપમાન કર્યું છે. હું તમને શાપ આપું છું કે દુનિયામાં તમને હંમેશા એક પ્રતીક તરીકે પૂજવામાં આવશે. ત્યારબાદ ભૃગુ ઋષિ ભગવાન વિષ્ણુની પરીક્ષા કરવા માટે વૈકુંઠ લોક ગયા, પરંતુ ભગવાન વિષ્ણુ પણ તે સમયે માતા લક્ષ્મી સાથે નિદ્રામાં હતા, જેના કારણે તેમણે ભૃગુ ઋષિ પર ધ્યાન આપ્યું નહીં. વારંવાર પોતાનું અપમાન થતું જોઈને ભારે ક્રોધમાં ભૃગુ ઋષિએ ભગવાન વિષ્ણુના હાથમાં પોતાનો પગ માર્યો. પગ મારતા જ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને ભૃગુ ઋષિની હાજરી યાદ આવી ગઈ. ભગવાન વિષ્ણુનું આ રીતે અપમાન થતું જોઈને માતા લક્ષ્મી ભારે ક્રોધથી ભરાઈ ગયા. પરંતુ ભગવાન વિષ્ણુએ ગુસ્સે થયા વિના ઋષિને કહ્યું, હે ગ્રહણ કરનાર, કૃપા કરીને મને માફ કરો. ઋષિવર, તમે તમારા પગથી મારી છાતી પર પ્રહાર કર્યો છે. કૃપા કરીને મને કહો કે તમારી પગમાં કોઈ નુકસાન થયું તો નહીં. ભગવાન વિષ્ણુના આવા શુદ્ધ સ્વભાવને જોઈને ભૃગુ ઋષિનો ક્રોધ શાંત થઈ ગયો અને તેઓ વિષ્ણુજીને મારવાના કૃત્યથી ખૂબ જ શરમાઈ ગયા અને ક્ષમા માટે વિનંતી કરવા લાગ્યા અને કહ્યું, હે પ્રભુ, કૃપા કરીને મને માફ કરો. મેં ક્રોધમાં આ બાજુ પ્રહાર કર્યો. મેં બ્રહ્માંડના ભગવાન પર હુમલો કર્યો. મારા આ ઘૃણાસ્પદ કૃત્ય માટે હું તમારી પાસે કેવી રીતે માફી માંગુ? પછી ભગવાન વિષ્ણુએ કહ્યું, પ્રભુ, હું તમારી પાસે કેવી રીતે માફી માંગુ? તમે અમારા દરવાજા પર આવ્યા અને તમને વારંવાર બોલાવવા છતાં પણ અમે તમારો પોકાર સાંભળી શક્યા નહીં. કૃપા કરીને મને માફ કરો. ઋષિવર, તમારા હુમલાને કારણે તમારા પગનું જે નિશાન મારી છાતી પર અંકિત થયું છે તે હંમેશા આ સ્વરૂપમાં મારી છાતી પર અંકિત રહેશે.
ત્યારે ભૃગુ ઋષિ કહે છે, હે પ્રભુ, મને વધુ શરમાવો નહીં. હું મારા પ્રશ્નનો જવાબ જાણવા માટે ત્રિદેવોની પરીક્ષા કરવા નીકળ્યો હતો. મને મારા પ્રશ્નનો જવાબ મળી ગયો પ્રભુ, પરંતુ મારા ક્રોધને કારણે હું આ કૃત્ય માટે શર્મથી ભરાઈ ગયો છું. આગળ તેમણે કહ્યું, નારાયણ, હું તમારા ભ્રમમાં ત્રિગુણી છું. તમે જ એકમાત્ર ભગવાન છો જે આપણી પૂજા, પ્રાર્થના અને આપણા બલિદાન સ્વીકારે છે. પોતાના પ્રશ્નનો જવાબ મેળવીને અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કર્યા પછી ઋષિ ભૃગુ વૈકુંઠ છોડીને જાય છે. પરંતુ માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુનું આ પ્રકારનું અપમાન સહન કરી શકતા નથી. તે કહે છે, સ્વામી, તમે હંમેશા કહો છો કે દેવી લક્ષ્મી, તમે હંમેશા મારા હૃદયમાં નિવાસ કરો છો. મારું હૃદય તમારું નિવાસસ્થાન છે. આજે જ્યારે ઋષિએ તમારા અંગ પર પ્રહાર કર્યો, ત્યારે તેમણે ફક્ત તમને જ નહીં પણ તમારી પત્નીને પણ માર્યો છે. સ્વામી, મને હંમેશા લાગતું હતું કે તમે મને સૌથી વધુ પ્રેમ કરો છો, પરંતુ મારા પર હુમલો થયા પછી પણ તમે તેને સજા ન આપી અને ચાલ્યા ગયા. જો તમે મને પ્રેમ કરતા હોત તો તમે ક્યારે આવું ન કર્યું હોત. સ્વામી, હું એવી જગ્યાએ એક ક્ષણ પણ નહીં રોકાઈશ જ્યાં તમારું અને મારું સન્માન ન થાય. હું તમને અને મારા ભક્તોને સૌથી વધુ પ્રેમ કરું છું. આ રીતે માતા લક્ષ્મી વૈકુંઠ લોક છોડીને ચાલ્યા જાય છે. માતા લક્ષ્મી વૈકુંઠ હોડતાની સાથે જ ભગવાન વિષ્ણુ અત્યંત નબળા અને ચિંતાતુર થઈ જાય છે, કારણ કે માતા લક્ષ્મી, તેમનું શક્તિ સ્વરૂપ, તેમને છોડીને ત્યાંથી ચાલ્યા જાય છે. ત્યારબાદ ભગવાન વિષ્ણુનું પૃથ્વી પર આગમન. લક્ષ્મીની ગેરહાજરીથી દુઃખી ભગવાન વિષ્ણુએ શ્રીનિવાસનું સ્વરૂપ ધારણ કરીને પૃથ્વી પર તિરુમલા ટેકરીઓ પર આગમન કર્યું. ત્યાં તેમણે તપસ્યા કરી પદ્માવતી સાથે લગ્ન કર્યા હતા. આ સમયે દેવી લક્ષ્મીએ પદ્માવતી તરીકે જન્મ લીધો હતો, જે રાજા આકાશરાજની પુત્રી હતી. શ્રીનિવાસ અને પદ્માવતીનો પ્રેમ થયો અને બંનેના લગ્ન થયા. લગ્ન માટે શ્રીનિવાસે દેવી લક્ષ્મી અને કુબેર પાસેથી ઋણ લીધું, જેનું વ્યાજ તેમના ભક્તો દ્વારા દાન દ્વારા ચૂકવવામાં આવે છે. આથી જ ભક્તો તિરુપતિ બાલાજીને દાન આપે છે, જેથી ભગવાનનું ઋણ ચૂકવાય. ત્યારબાદ તિરુમલામાં સ્થાયી થયા. લગ્ન પછી શ્રીનિવાસે તિરુમલા ટેકરીઓ પર રહેવાનું નક્કી કર્યું અને ત્યાં વેંકટેશ્વર તરીકે પોતાનું મંદિર સ્થાપ્યું. એવું માનવામાં આવે છે કે આ મૂર્તિ સ્વયંભૂ, સ્વયં પ્રગટ છે. તિરુપતિ બાલાજી, જેને ભગવાન વેંકટેશ્વર અથવા શ્રીનિવાસ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે હિન્દુ ધર્મમાં ભગવાન વિષ્ણુનું એક સ્વરૂપ છે.
તેમનું પ્રખ્યાત મંદિર આંધ્રપ્રદેશના તિરુપતિમાં તિરુમલા નામના 7 ટેકરીઓ પર આવેલું છે. આ મંદિર વિશ્વના સૌથી વધુ દર્શનાર્થીઓ ધરાવતા ધાર્મિક સ્થળોમાંનું એક છે. ઐતિહાસિક પૃષ્ઠભૂમિ. મંદિરનું નિર્માણની વાત કરીએ તો તિરુમલા મંદિરનો ઇતિહાસ 10મી સદીથી મળે છે, જો કે તેની સ્થાપના વધુ પ્રાચીન હોવાનું માનવામાં આવે છે. ચોલ, પલ્લવ અને વિજયનગર સામ્રાજ્યના રાજાઓએ આ મંદિરના વિકાસમાં યોગદાન આપ્યું. વિજયનગર સામ્રાજ્ય 14 મીટરથી 16 મીટર સદીમાં વિજયનગરના રાજાઓએ મંદિરનું વિસ્તરણ કર્યું અને તેને સમૃદ્ધ બનાવ્યું. આ સમયે મંદિરની વ્યવસ્થા અને દાનની પ્રથા વધુ મજબૂત થઈ. આધુનિક સમયમાં આજે તિરુમલા તિરુપતિ દેવસ્થાનમ દ્વારા મંદિરનું સંચાલન થાય છે, જે ભક્તો માટે વિવિધ સેવાઓ અને સુવિધાઓ પૂરી પાડે છે. આધ્યાત્મિક મહત્વ. ભક્તોની આસ્થાનું એવું માનવામાં આવે છે કે બાલાજીના દર્શનથી ભક્તોની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભક્તો પોતાના દુઃખો અને ઋણથી મુક્તિ માટે અહીં આવે છે. દાનની પ્રથાની વાત કરીએ તો ભક્તો દ્વારા આપવામાં આવતું દાન ભગવાનના ઋણને ચૂકવવાનું પ્રતીક છે. મંદિરનું હુંડી, દાનપેટી, વિશ્વનું સૌથી વધુ દાન મેળવનારું સ્થળ છે. તેમની વિશેષ પૂજાની વાત કરીએ તો મંદિરમાં દરરોજ ઘણી પૂજાઓ થાય છે, જેમાં સુપ્રભાતમ, થોમાલ સેવા, અર્ચના અને એકાંત સેવા મુખ્ય છે. શુક્રવારે ભગવાનને ખાસ શણગાર કરવામાં આવે છે. હવે મંદિરની વિશેષતાઓ. સ્થાપત્યની વાત કરીએ તો મંદિર દ્રાવિડ શૈલીનું ઉત્તમ ઉદાહરણ છે. તેનું ગોપુરમ, પ્રવેશદ્વાર અને વિમાનમ, ગર્ભગૃહનું શિખર અદ્ભુત છે. સ્વયંભૂ મૂર્તિ. ભગવાન વેંકટેશ્વરની મૂર્તિ 8 ફૂટ ઊંચી છે અને તેને સોના ચાંદીના આભૂષણોથી શણગારવામાં આવે છે. તિરુપતિનો લાડુ પ્રસાદ વિશ્વભરમાં પ્રખ્યાત છે, જે ખાસ રીતે બનાવવામાં આવે છે. આજનું મહત્વ. ભક્તોની ભીડની વાત કરીએ તો દરરોજ હજારો ભક્તો દર્શન માટે આવે છે. ખાસ તહેવારો જેમ કે બ્રહ્મોત્સવમ અને વૈકુંઠ એકાદશી પર ભીડ વધી જાય છે. સારાંશ. તિરુપતિ બાલાજીની કથા એ ભક્તિ, પ્રેમ અને આધ્યાત્મિકતાનું પ્રતીક છે. ભગવાન વેંકટેશ્વરનું આ સ્વરૂપ ભક્તોને માત્ર ભૌતિક સુખ જ નહીં, પરંતુ આધ્યાત્મિક શાંતિ પણ આપે છે. તેમનું મંદિર આજે પણ લાખો લોકોની આસ્થાનું કેન્દ્ર છે, જે દર્શાવે છે કે ભગવાન બાલાજીની લીલા અને કૃપા અનંત છે. તો મિત્રો, આ હતી ભગવાન તિરુપતિ બાલાજીની વાર્તા. જો તમને આ પૌરાણિક વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. જય શ્રી હરિ વિષ્ણુ.